નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ અંગે મિત્રો બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો આગામી દિવસોમાં 2 દિવસમાં ગુજરાત પર મિત્રો નવી મિત્રો સક્રિય થવા જઈ રહી છે મિત્રો. અને એના લીધે હવામાન વિભાગે મિત્રો રાજસ્થાન, ઇકબાલગઢ, અમીરગઢ ત્યાં આગળ જોરદાર મિત્રો ત્યાં આગળ મિત્રો વાવાઝોડું હેડવાનું છે અને એના લીધે મિત્રો ભારે વરસાદ અને પવન પણ ફૂંકાઈ શકે છે. એટલે જો ત્યાં આગળ જોરદાર વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ ભરાતો જોવા મળશે અને દાંતીવાડા ડેમના કિનારે રહેતા લોકોને, નદીવાળા લોકોને પણ એલર્ટ પણ કરી દે છે મિત્રો. કારણ કે મિત્રો 2 દિવસમાં મિત્રો સતત મિત્રો ધોમ ધમાધ વરસાદ પડવાનો છે. 72 કલાકની મિત્રો આગાહી જાહેર કરી છે. એટલે એના અંગે મિત્રો આજુબાજુવાળા ગામડાઓને પણ એલર્ટ કરી દે છે. કારણ કે મિત્રો બહાર ત્યાં જતા હોય તો જવું નહીં અને ગયા હોય તો સાવચેતી રીતે ખસેડી જવું, એના લીધે પણ મિત્રો જાહેર કરી છે. અને આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.